સાહેબ છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ છે શું છે વિગત નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લેભગુ તત્વોએ સાથે મળી અને કાવતરું રચી જરૂરિયાતમંદો માણસોને ટાર્ગેટ કરી તેઓને બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનોમાં લઈ જઈ અને દુકાનના કર્મચારી સાથે મેળાપી કરી તેઓને તેઓની મોબાઈલની લોન કરવા કરતા અને જે લોન અંગે તેઓની જાણકારી ન હોય ન ન આપી માત્ર દસ કે વીસ હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાવું કરી દેતા જ્યારે આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન વીસ હજારની પૂરી કર્યા બાદ પણ તેઓને લોન ચાલુ રહેતા અને તેમના ખાતામાંથી હથ્થાઓ કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે નવે જેટલા ફરિયાદીએ આ બાબતે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી જે અરજીની તપાસ કરી અને આખું કૌભાંડ આખી હકીકત બહાર આવતા આરોપીઓ વિરુદ્ધ છેટાબંધની ફરિયાદ તેના પોસ્ટે દાખલ થયેલ છે મારું નામ નરેશભાઈ સખારામ પાટીલ છે હું એસઆરપી આગળ વિસ્કેરમાં રહું છું શું થાય મારી જોડે ફ્રોડ થયું છે સાહેબ હવે હું બિલમાં ત્રણસો પાંત્રીસ રૂપિયા કામ કરું છું એક બિલમાં કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે તો મેં મને પૈસાની થોડી તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી તો સારું કે ચાલ મેં હું એક જગ્યાએ છે તને પૈસા લોન પૈસા અપાવું એટલે ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને વાલે ત્યાં આગળ ઊભો રાખ્યો પછી અંદર ગયા પછી ત્યાં અંદર પ્રણવભાઈ આ સમીરભાઈ એમણે ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ આને લોનની જરૂર છે પછી મને થોડી વાર બેસાડ્યો પછી એક ફાઇનાન્સ વાળો છે આઈડીએફસી વાળો એમને બોલાવીને કાગળે જોઈને પછી એમને અને સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સ ફોટો પાડી લીધો પછી મને કીધું તમે હવે જાઓ અને પછી બીજા દાડે ભાવેશભાઈ મને વીસ હજાર રૂપિયા આવ્યા લોન કેટલાની પડી તમારી અને લોન છેતાલીસ હજાર પાંચસો ની છે અને મોબાઈલ મોબાઈલ નથી આલ્યો મોબાઈલ પાછો એમને લઈ લીધો હતો દુકાન માં ફોટો પાડી લીધો પૈસા નહીં પૈસા બીજા દાડે હાલ્યા અને અમને કશું જાન જાન થઈ નહીં એમણે કશું કીધું નહીં કે ભાઈ તમારી આટલાઈને લોન થઈ કે શું થયું કશું અમને કહેવામાં નહીં આવ્યું એટલું છે કે તમને મળી જશે પૈસા અમે તો વીસ હજારથી મતલબ હતું થાય એટલે અમે પેલા ભાઈએ કીધું કે જાઓ તમને પૈસા વીસ મળી જશે એ કોણ હતું એ સમીરભાઈ છે ને કે આઈડીએફસી વાળો કંઈક ભાઈ છે ચહેરો તો હું ખ્યાલ નહીં આવતો અને પ્રણવ સામેલ છે જોડે